વલસાડ સિટી પોલીસ ટીમે કરેલી આ કાબિલે દાદ કામગીરી ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર આપે તેવી છે. એક આરોપી સુધી પહોંચવા પોલીસ કેવી રીતે મથામણ કરે છે અને કેવી મુશ્કેલીઓ અને પડકારોનો સામનો કરવો પડે છે તે વલસાડ પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા અને તેમની ટીમે કરી બતાવ્યું છે. આરોપી રોહિત પંડિત સુધી પહોંચવા પોલીસ પાસે તેની કોઈ વિગત નહીં હતી. આખરે જાણવા મળ્યું કે આરોપી ઓનલાઈન એમપીએલ નામની ઓનલાઈન ગેમનો આદી હતો. આથી આરોપીનું કોઈ બેંક એકાઉન્ટ હોઈ શકે આવી માહિતીના આધારે પોલીસે દેશની અસંખ્ય બેંકોમાં આરોપીના એકાઉન્ટ અંગેની તપાસ કરાવી હતી. બેંક એકાઉન્ટ મળતા બેંકમાં થયેલા વ્યવહાર પરથી આરોપી લુધિયાણા હોવાની માહિતી મળી હતી અને ત્યારબાદ વલસાડ સિટી પોલીસથી ટીમ લુધિયાણા પહોંચી અને અલગ અલગ વેશ ધારણ કરી વોચ ગોઠવી હતી અને આરોપીને દબોચી વલસાડ લાવી અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. વધુ સાંભળીએ વલસાડ એસપી કરણરાજ વાઘેલા પાસેથી શું હતી વિગત.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફેબ્રુઆરી બાવીસના રોજ એક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એક પંદર વર્ષની બાળકી, જેના માતા પિતા વલસાડ શહેરમાં રહે છે, બાળકી પંદર વર્ષની બાળકીનો ઘરેથી ભાગી જવાનો એક કિસ્સો સામે આવ્યો હતો. તાત્કાલિક અપહરણનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી. બાળકીના માતા પિતાને કોઈ વ્યક્તિ ઉપર શક નહોતો અને એમને કોઈ એવું ખ્યાલ પણ નહોતો કે એમની બાળકી છે કોઈના સંપર્કમાં હતી. તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર, અમારી એમની સાથે સાથે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તમામ કામે લાગી ગયેલા હતા. આ બનાવને ધ્યાને રાખીને વલસાડ શહેર અને આસપાસના તમામ વિસ્તારો, રેલવે સ્ટેશનના વિસ્તારો, અમારા વલસાડ શહેરની અંદર જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત Netram command and control room અને જે તમામ સીસીટીવી કેમેરાસ છે, એની સાથે સાથે તમામ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને તમામ સ્કૂલ્સની આસપાસના અને તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સોથી વધુ કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને સીસીટીવી કેમેરા ચેક કરવાની સાથે સાથે જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે માતા પિતા છેલ્લા બે મહિનામાં કઈ કઈ જગ્યાએ ફરવા ગયેલા છે, કઈ જગ્યાએ એમણે કોઈ અન્ય વ્યક્તિના સંપર્કમાં આવ્યા છે, એના આધારે એક ચોક્કસ વ્યક્તિ જેનું નામ રોહિત માતા પ્રસાદ શર્મા છે, ઉર્ફે રોહિત પંડિત, જે ઓરિજિનલી આગ્રાનો છે, આ વ્યક્તિના સંપર્કમાં આ પરિવારના સભ્યો થોડાક દિવસો પહેલાં એમણે જ્યારે ઉત્તર પ્રદેશ ગયા હતા ત્યારે આવ્યા હતા એવી ચોક્કસ માહિતી મળી હતી. અને જેના આધારે અને સીસીટીવી કેમેરાના આધારે અમને પાકો શક થયો હતો પોલીસને કે આ વ્યક્તિ છે એની સાથે આ છોકરી આ છોકરીને એ ભગાડીને લઈ ગયો છે.
જે આરોપી છે એ આરોપી આગ્રા ઉત્તર પ્રદેશનો છે, એટલે એ પહેલાં સુરતના ભટાર વિસ્તારમાં પણ એ પહેલાં રહેતો હતો. એટલે સુરતના ભટાર વિસ્તારમાં એના ઓળખીતા મિત્રો એની ખાનગી વોચ રાખવામાં આવી હતી. વલસાડ રેલવે સ્ટેશનની સાથે સાથે સુરતના રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં પણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સુરતના રેલવે સ્ટેશન પર એક સીસીટીવી કેમેરામાં એક રેલવે સ્ટેશનમાં બેસીને જતા આ આરોપી અને ભોગ બનનાર બાળકી દેખાયા હતા અને રેલવેની જે ટ્રેન છે એ ટ્રેન જયપુર અને ઉદયપુર તરફ જતી એ ધ્યાનમાં આવી હતી, જેના આધારે પોલીસની ટીમ જયપુર અને જોધપુર અને ઉદયપુર એ બધી જગ્યાએ રાજસ્થાનના જિલ્લાઓમાં તપાસમાં ગઈ હતી. આરોપી જે પોતે આગ્રાનો છે, આગ્રા એના વતનમાં એના ગામમાં પણ પોલીસની ટીમ તપાસ માટે ગઈ હતી. એ ઉપરાંત આરોપી ભૂતકાળમાં ગુડગાંવ હરિયાણામાં મજૂરી કામ કરતો હતો, ત્યાં પણ હરિયાણા ખાતે તપાસ કરવામાં આવી હતી. ખૂબ જ મહેનત રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણાના અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા કરવામાં આવી હતી. એની સાથે સાથે આરોપી, આરોપીના સગા સંબંધી એવા અલગ અલગ સો જેટલા વ્યક્તિઓના સીડીઆર કઢાવવામાં આવ્યા હતા. આરોપીના છેલ્લા એક વર્ષના સીડીઆર આધારે આરોપી જેટલા પણ વ્યક્તિઓના એક વર્ષમાં સંપર્કમાં આવ્યો હતો તમામે તમામ વ્યક્તિઓની પર્સનલી રૂબરૂ બોલાવીને એમની પૂછપરછ કરીને એમાં નિવેદનો લેવામાં આવ્યા હતા અને અલગ અલગ નિવેદનોમાં આ આરોપી છે એ ઓનલાઈન ગેમ્બલિંગનો અને ગેમ રમવાનો શોખીન છે એવી માહિતી અમને મળી હતી. અને એના આધારે વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે એ જે ગેમનો શોખીન છે તો એ ગેમ રમવા માટે ઓનલાઈન હંમેશા ટ્રાન્ઝેક્શન કરતો હશે એવી એક ચોક્કસ એ જે ઇન્ફોર્મેશન હતી કે ઓનલાઈન જો ગેમ રમતો હોય તો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થતો જ હશે. એના આધારે વલસાડ સિટી પીઆઈએ તમામે તમામ બેન્કો, નેશનલાઇઝ અને જે પણ કોર્પોરે કોઓપરેટિવ બેન્કો છે, તમામ બેન્કોમાં આ આરોપીના આખા નામ, એના જે ઉર્ફેવાળા નામ છે, એના પપ્પા માતા પિતાના નામ સાથે તમામ બેન્કોમાંથી હકીકત માંગેલી હતી અને જેના આધારે એક પર્ટિક્યુલર બેંકમાં આ વ્યક્તિનું ખાતું એક્ટિવ છે માહિતી મળેલી હતી અને એ બેંકના ખાતા દ્વારા એ આ એમપીએલ નામની ગેમમાં ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટો રમતો હતો અને એ બેંકના ખાતા આધારે આ ચોક્કસ ખાતામાં ટ્રાન્ઝેક્શનો પંજાબના લુધિયાણા જિલ્લો જે છે, લુધિયાણા એ વિસ્તારમાંથી થયેલા હોવાની ચોક્કસ હકીકત મળી હતી અને જેના આધારે પીએસઆઈ જયસુખસિંહ પરમાર અને અમારા કોન્સ્ટેબલોની પાંચ માણસોની ટીમ અહીંયાથી લુધિયાણા રવાના થઈ હતી. અહીંયાથી એમને જે પણ ટેકનિકલ સપોર્ટ છે એ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આપવામાં આવ્યો હતો અને એના દ્વારા લુધિયાણા, જે લુધિયાણા શહેર છે એનું માલવા જીઆઈડીસી વિસ્તાર, એ માલવા જીઆઈડીસી વિસ્તારમાં અમારી પોલીસની ટીમ અલગ અલગ ભેષ વેશ ધારણ કરીને આઈસ્ક્રીમની લારી ભાડે રાખીને આઈસ્ક્રીમની લારીવાળા તરીકે, ફેરિયા તરીકે આખા જીઆઈડીસીની અલગ અલગ પચાસ કંપનીઓમાં સર્ચ હાથ ધર્યું હતું.
ત્રણ દિવસ સુધી આધાર કાર્ડ વેરિફિકેશનના કર્મચારીઓ છીએ એમ કરીને એ લોકોએ અલગ અલગ ચાલીઓમાં, એ લોકો માલવા જે છે અલગ અલગ ચાલીમાં બધા આધાર કાર્ડના ડેટા કલેક્ટ કરવા માટે આવ્યા છીએ એમ કરીને તમામ ચાલીના તમામ રહીશોના ઓરડી વાઇઝ, રૂમ વાઇઝ જઈને એમની તપાસ કરી હતી અને એક પર્ટિક્યુલર ચોક્કસ રૂમમાં એમને આ ભોગ બનનાર દીકરી મળી ગઈ હતી અને તાત્કાલિક એ દીકરીને રેસ્ક્યુ કરી લેવામાં આવી હતી અને જે આરોપી છે એ આરોપી રોહિતને પણ એ જગ્યાએથી પકડી પાડવામાં આવ્યો છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને Valsad city police, P I Dinesh Parmar, P S I Jaysukhsinh Parmar અને વલસાડ સિટીની ટીમને મળી છે. છેલ્લા પાંચેક મહિનાની સતત મહેનતનું એક આ ફળ છે કે ભોગ બનનાર પંદર વર્ષની દીકરીને આપણે રેસ્ક્યુ કરવામાં સફળ થયા છે.
આરોપી મોબાઈલ નહોતો વાપરતો, અન્ય સાધનો નહોતો વાપરતો, તો પછી પોલીસને સર્ચ કરવામાં કેટલી મુશ્કેલી પડતી?
યુઝ્યુઅલી જ્યારે પણ કોઈ ભોગ બનનાર દીકરી જતી હોય છે તો વલસાડ જિલ્લા પોલીસનો એક સતત અભિગમ રહ્યો છે છેલ્લા એક વર્ષથી અને જેના કારણે જ વલસાડ જિલ્લા પોલીસને ખૂબ જ મોટી સંખ્યામાં અપહરણ થાય ત્યારે બાળકીઓ પાછી મેળવવામાં સફળતા મળી છે. આ બાળકીને શોધવામાં પાંચ મહિના જેટલો સમય એમને એના કારણે થયો હતો, કેમ કે આ વ્યક્તિ ફોન યુઝ નહોતો કરતો. એના જે જૂના ફોન નંબરો, એના માતા પિતાના ફોનો, એના આધારે સીડીઆરનો અભ્યાસ કરવામાં આવ્યો. એણે જ્યાં જ્યાં જે જે જગ્યાએ કામ કર્યું તમામે તમામ જિલ્લાઓમાં, અલગ અલગ રાજ્યોમાં તપાસ કર્યા પછી, એક આખું હ્યુમન ઇન્ટેલિજન્સ નેટવર્ક ઊભું કર્યા પછી પોલીસને એક આ ચોક્કસ હકીકત એ લુધિયાણાના માલવા જીઆઈડીસી વિસ્તારમાં હોવાની મળી હતી. એટલે ખૂબ મહેનત કરવી પડી છે પોલીસને આ ઓપરેશનમાં, પણ એક સગીર વયની દીકરી કોઈ હ્યુમન ટ્રાફિકિંગમાં ફસાઈ ના જાય, એક સગીર વયની દીકરી છે એનો બીજા કોઈ જગ્યાએ એની વિરુદ્ધ એને કોઈ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઢકેલાઈ ના જાય એ ધ્યાન રાખવાની જવાબદારી પોલીસની છે. અને જે ભોગ બનનાર દીકરીના માતા પિતાને અમારા ઇન્સ્પેક્ટર દિનેશ પરમારે પ્રોમિસ કર્યું હતું એ પ્રોમિસ અમે સફળપૂર્વક પૂરું કર્યું છે અને એ માતા પિતાને એમની દીકરી અમે સોંપી દીધી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.